ડભોઇ તાલુકાના શિરોલા ગામે ગટર લાઈન રેલાતા દૂષિત પાણી તેમજ રોડ સમસ્યાને લઈને ગ્રામજનો છેલ્લા કેટલાય સમયથી મુશ્કેલી વેઠી રહ્યા છે. ડભોઇ તાલુકાના શિરોલા ગામે એક વર્ષ અગાઉ જ રબારી ફળિયાથી ઠાકોર સમાજના ફળિયા સુધીની અંદાજિત ત્રણ લાખ રૂપિયાના ખર્ચે બનેલી ગટર લાઈન તકલાદી કામને લઈને ગટરના ગંદા પાણી રોડ ઉપર વહેતા થતાં ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે. આ રસ્તા ઉપરથી સ્કૂલે જતા નાના બાળકોને તેમજ ગ્રામજનોને બહાર નીકળવા માટે ગટરના ગંદા પાણીમાં થઈને પસાર થવું પડે છે. રોડ ઉપર ભરાતા ગટરના ગંદા પાણીને લઈને દુર્ગંધ તેમજ જીવજંતુ અને મચ્છરોનો ઉપદ્રવ થવા લાગ્યો છે. ભર ઉનાળામાં ચોમાસા જેવી હાલત થઈ છે. ગામમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત ગામના લોકોમાં જોવા મળી. નાના બાળકો તેમજ આજુબાજુમાં રહેતા લોકો વારંવાર બીમારીનો શિકાર થાય છે. સરપંચની ટર્મ પૂરી થતાં છેલ્લા કેટલાય વર્ષોથી નવા સરપંચની ચૂંટણી ના આપવાના કારણે ગામનો વિકાસ થતો નથી તેમજ ગામોનો વહીવટ યોગ્ય સુચારુ થતો નથી, જેનું ઉત્તમ ઉદાહરણ ડભોઇ તાલુકાના શિરોલા ગામે પૂરું પાડ્યું છે. ઉલ્લેખનીય એ બાબત છે કે છેલ્લા ત્રણ વર્ષથી ગ્રામ્ય પંચાયતનો વહીવટ વહીવટદાર તેમજ તલાટી ચલાવી રહ્યા છે, જે વહીવટદારને ગામ લોકોએ આજ દિવસ સુધી જોયા નથી.
આ ગટર ફાટી છે ત્યાં કેટલી વખત તલાટી પાસે ગયા, તલાટી એવું કે હું આવું છું જોવા, પછી કોઈ આવતું નહીં. આયો, ભૂંગળા કરાવી નાખ્યો, ફરી બીજી વખત જોવા આવતો નહીં. કરાવીશું કરાવીશું, અમારા ઠેક ઓટલા લગીન છે પાણી કાદો, બહાર કેવી રીતના નીકળવાનું? અત્યારે ઉનાળો, ઘરમાં રહેવાતું નહીં, બહાર બેહવાનું, બહાર કેવી રીતના મચ્છરમાં બેહવાનું? કોઈ કરતા કોઈ જોવા આવતું નહીં, તલાટી નહીં, સરપંચ નહીં, કોઈ જ નહીં. એટલે ગંધ એટલી મારે છે, ઘરમાં નહીં બેહાતું. ભાઈ એના માટે
તમારો વહીવટદાર કોણ છે? વહીવટદાર કોણ છે?
વહીવટદાર ખબર નહીં, વહીવટદાર કોણ છે, કોને હું આપ્યું ખબર નહીં. તો તલાટી પાસે જઈએ છે તો તલાટી એવું કે છે કે હું આવું જોવા, જોવા આવે છે, કરાવી દઈશ. આ ભૂંગળા કરાય એક મહિનો થયો, બધું પાણી બહાર ફેલાયેલું છે, તો જોવા તો કોઈ આવતું નહીં.
વહીવટદાર આવે છે ખરા ગામમાં?
ના, તલાટી આવે છે જોવા, જેસીબી લાવ્યા, જેસીબી લાવીને ભૂંગળા કઢાઈ નાખ્યા કે બે દિવસમાં ભૂંગળા નાખીએ. આજે મહિનો થયો તો તલાટી એક દિવસ જોવા નહીં આવ્યો. તો જો ચોમાસું હોય ને એ જ રીતના તો છોકરો બીમાર છે ઘરમાં, હું પોતે બીમાર છું, એક બે મહિનાથી હું દવા કરું છું, તો એને કોઈ જોવા જ નહીં આવતું અહીંયા.
ડભોઈ તાલુકાનું શિરોલા ગામ. અમારા ગામમાં ગટરની ખૂબ જ કઠિન પરિસ્થિતિ એટલી થઈ ગઈ છે કે આખા ગામની ચોફેર મેઇન રસ્તા ઉપર ગટરનું પાણી એટલી ખરાબ રીતે જાય છે. નાના નાના છોકરાઓ અમારા સ્કૂલ જાય તો એમને અડધા ગટર ઘૂંટણ સુધી પાણી આવી જાય, એવામાં એમને દફતર લટકાઈને સ્કૂલ જવું પડે છે. નાના નાના છોકરાઓ, મચ્છરનો ઉપદ્રવ એટલો થઈ ગયો છે, બીમારી ફેલાય, ઉંમરવાળા હોય એમને માખી મચ્છર કરડે, ખૂબ બીમારી ફેલાય એવી પોઝિશન થઈ છે. અને જે અમારા ગટરની એમાં એ થયું હતું, એમાં ભૂંગળાઓ પણ બહુ નાના વપરાયા છે, મટીરિયલ ખૂબ જ હલકું વાપરવામાં આવ્યું છે. અને બહુ હું તો રિક્વેસ્ટ કરું છું કે હવે ફરી ગટર લાઈન કરો અને રસ્તાનું સુખ કરો. મને અમે તો ગોમ છોડી દેવાનું મન થાય છે, એટલો ખરાબ પોઝિશન છે આ ગોમની. અને કોઈ કશું કરતા જ નહીં. કોણ ખબર કોના હાથમાં આ બધો કારભારો છે, એ બધા કોની મિલી ભગત હોય કોણ જાણે, પણ જેના હાથમાં આ બધું કામ છે ને એ કમ્પ્લીટ કરાવો ગામમાં, નહીં તો અમે ઠેક આગળ સુધી પહોંચીશું. હવે
ડભોઈ તાલુકાનું આ શિરોલા ગામ, શિરોલા ગામની અંદર એટલી બધી ભ્રષ્ટાચાર થયેલો છે. ગટર લાઈન કરી તો ગટર લાઈન ખાલી દોઢ જ ફૂટ ઉપર નાખી ઊંડી નાખેલી છે અને ગટર લાઈન ફાટી જાય છે. છ મહિનાથી ફાટેલી છે, કોઈ જોવા આવેલું નહીં. એ તલાટીની અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ ભ્રષ્ટાચાર કરેલો છે. અને આ પોની ગટર લાઈન ફાટી, અમે રિક્વેસ્ટ કરી તો તલાટી એમ કહે છે કે તમે ખોદાઈ નાખો, તો ખોદાઈ નાખ્યા પછી આજે બે મહિના થયા, જોવા જો આવ્યો નહીં તલાટી અહીં આગળ.
અને આ પાણી ઉભરાય છે. ગામમાં ફરિયાની અંદર ચાર લગન છે, ચાર ઘેરના. હવે આ વાહન આવે, મહેમાન આવે, બધું ગામની ઇજ્જત કઈ જાય? બહાર ગામ ફરે ને તો એમને નહીં દેખાતું કે આ ગામની અંદર આ કરીએ, એની લીધે રોડ નહીં થતો. ગટર ગટર હેચ કરો, રોડ વાળા એવું કે ગટર હેચ કરો પછી રોડ બનાવીએ અમે. અને છોકરાને સ્કૂલે જવાનું રોજ એક બે છોકરો ગટરમાં કાદવ વાળો પડીને આવે છે. અને એ થાય છે કે ચાલો એ હોય તો એને એ કરીએ કે આપણે એનું નિરાકરણ, પણ આવા કઈ ઊંઘ જ નથી ઉડાડતા. તો અમારે જવું કઈ આગળ? હવે કોને તાલુકામાં જઈએ કે જિલ્લામાં જઈએ કે કઈ જઈએ અમે?
તાલુકામાં વહીવટદાર આવે છે?
કોઈ વહીવટદારે નહીં આવતો જોવા. હજુ વહીવટદારને તો ઓળખતા નહીં અમે. આજે આજે પાંચ વર્ષથી મુકાયો છે વહીવટદાર, તો કોઈ આવતું નહીં અહીંયા આગળ જોવા.
તાલુકામાંથી કોઈ કોઈ અધિકારી નિરીક્ષણ,
કોઈ અધિકારી કોઈ આવ્યો નથી,
કામ ચાલતું તે વખતે કોઈ આવેલા?
કોઈ નહીં આવ્યું. કોઈ જાતે જાતે આ કોન્ટ્રાક્ટરને કોઈ તલાટી બે જણાએ કરી લીધું છે.